શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ હાઉસિંગ બોર્ડમાંથી પંદરથી વધુ બકરાઓની થઈ તસ્કરી. શહેરના કુંભારવાડા હાઉસિંગ બોર્ડ વિસ્તારમાંથી એકી સાથે પંદર બકરાની તસ્કરી થતાં લોકોના ટોળા બોરતળાવ પોલીસ સ્ટેશનમાં દોડી ગયા હતા અને બનાવ અંગે પોલીસે મથકે જાણ કરી ત્રણ શખ્સો વિરુદ્ધ શંકા વ્યક્ત કરી હતી. પ્રાપ્ત વિગતો મુજબ શહેરના કુંભારવાડા હાઉસિંગ બોર્ડ ક્વાર્ટર નંબર ચારસો પાંચમાં રહેતા અસલમભાઈ મિયાણા નામના વ્યક્તિએ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે કે તેમના વાડામાં બાર મોટા અને ત્રણ બચ્ચા સહિત કુલ પંદર બકરાની ચોરી થઈ છે અને એમને ત્રણ વ્યક્તિઓ પર શંકા છે. પહેલા આ ત્રણ શખ્સો પેટ્રોલ ચોરી, વાહન ચોરી, ગેસના બાટલા ચોરવા સહિતના ગુનાઓમાં સંડોવાયેલ છે. આજ આ ત્રણ લોકોએ બકરાની ચોરી કરી હોવાની અસલમભાઈ મિયાણીએ પોલીસ સ્ટેશનમાં દોડી જઈ બનાવની જાણ કરી હતી.
અસલમ અવેશભાઈ કટિયા, સનમ Miyana, Kumbharwada housing board quarter number ચારસો પાંચમાં રહું છું ને મારા લત્તામાં મારી પા આજ ત્રણ વાગે હું બજારમાં ગયો. બજારમાં ગયા પછી હું આવ્યો તો મેં મારા બકરાનો ડેલો ખોલ્યો તો મારો એકે બકરો હતો નહીં. મેં કે બચ્ચા કેમ જ રોતા? કે હું જોઉં. જોવાઈ ગયો તો મારા બકરાવાળામાં બકરા એકેય નહીં. ને ત્રણ વાગ્યા પછીનો બનાવ બનેલ છે ને મને ત્રણ માથે શંકા છે. એ ત્રણ માથે એક તો નીકળશે જ તે, ને મને વિશ્વાસ છે પૂરેપૂરો કે ત્રણ જણા માથે જ નીકળશે મારા બકરા.
અત્યારે તમે કઈ જગ્યાએ આવ્યા?
હું આવ્યો છું ડી ડિવિઝન પોલીસ ચોકીએ. મારા બકરા કુલ પંદર ગયા છે, મોટા કુલ બાર ને ગીદડા ગણું તો પંદર. મને જો આમાં એને ત્રણ જણા છે, એ પોલીસ કાર્યવાહી કરશે, પોલીસ લાવશે પ્રોડક્શન અહીંયા પોલીસ ચોકીમાં. નામ અત્યારે નહીં આવે, પછી એ પોલીસ કાર્યવાહી કરશે ને પછી પોલીસ એનું બધું રિકનેક્શન કરશે.
અત્યારે કેટલા સમયથી આવો બનાવ બન્યો?
આ સના આ બનાવ હમણાં બન્યો છે વીસ દિવસથી. પહેલાં ભંગાર ઉપર હતા, ભંગાર બંધ થયા પછી વસ્તુ ગયું, પછી રિક્ષા ઉપર આવ્યું, રિક્ષાઓનું બંધ થયું, પછી પેટ્રોલ ચોરી, પેટ્રોલ ચોરી બંધ થયું. હવે લોકોને કાંઈ ન મળ્યું તો છેલ્લે બકરા મળ્યા. ને એ ચારસો છ નંબર મારું મકાન છે, એ આખો દી બંધ જ હોય છે. ગેસના બાટલા માણાને વ્યાઈ ગયા, માણા રાંધ્યા વગરના બેઠા છે અહીંયા. ને કોઈ વસ્તુ આમાં છે ને માલ લત્તામાં ચોર હલાલી ને લુખાવ તંત્ર ગરી ગયા છે.